નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ 86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રવેલ મુકામે આવી પહોંચ્યો હતો. ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ હાજર રહેલ. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી આરોગ્ય વિભાગમાંથી ડોક્ટર પીપી ચૌધરી, પશુપાલન વિભાગમાંથી સુરેશભાઈ ચૌધરી, તાલુકા પંચાયતમાંથી નરસિંહભાઈ, બેન્કિંગ યોજનાઓ વિશે Bank of Baroda executive engineer Tripathi સાહેબ, ગામના તલાટી કમ મંત્રી ઉદયભાઈ માળી, પોપટજી ઠાકોર, શિક્ષણ વિપુલભાઈ શિક્ષક, રવેલ નવા સરપંચ શ્રી રમેશભાઈ પટેલ, રવેલ જૂનાના સરપંચ પુનાજી ઠાકોર, પૂર્વ સરપંચ ખેમાજી ઠાકોર, પૂર્વ સરપંચ હસમુખભાઈ પટેલ, બાબુભાઈ માળી ગોસ્વામી, ખેમપુરી દેવજીભાઈ, મંત્રી પટેલ કલ્યાણભાઈ, શિક્ષક પટેલ, માજી મંત્રી કલ્યાણભાઈ પ્રજાપતિ, રામસિંહભાઈ ઠાકોર, રાહુલભાઈ, ગ્રામ પંચાયતના સદસ્યશ્રી તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર.